તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે સોનલધામ મઢડા વિશેની વાત કરવાના છીએ. સૌરાષ્ટ્ર એટલે સંતોની ભૂમિ. વીરપુરમાં જલારામ બાપા, જૂનાગઢમાં નરસિંહ મહેતા, બિલખામાં શેઠ શાગળશાહ, સત્તાધારમાં આપા ગીગા, બગદાણામાં બાપા સીતારામ, ભગુડામાં મોગલમાં અને મોણિયામાં આઈ નાગબાઈમાના નામ માત્રથી ભક્તો જન્મો જન્મના ફેરામાંથી મુક્તિ મેળવ્યાનો અનુભવ કરે છે. ત્યારે આઈ ચારણોની શક્તિ મઢડાવાળીમાં સોનલ આઈ, જાણો શું છે માતાજીનો મહિમા, ઇતિહાસ અને મહત્વ, આપણે આ વિડીયોમાં જોઈશું. પુરુષ સ્વરૂપે અવતર્યા પણ દેવી તરીકે પૂજાયા. જી હા મિત્રો, સ્થાનિક લોકોનું કહેવું છે કે આઈ શ્રી સોનલ માનો જન્મ પુરુષ તરીકે થયો હતો, પરંતુ આજે દેવી તરીકે પૂજવામાં આવે છે. મઢડા ગામમાં માત્ર સાતસો લોકો રહે છે, પરંતુ દરરોજ હજારો લોકો અહીં સોનલમાના દર્શન કરવા આવે છે. ગામમાં શ્રી સોનલમાનું મંદિર છે, તેમાં તેમની પ્રતિમા છે. આ મંદિર લગભગ વીસ વીઘા વિસ્તારમાં ફેલાયેલું છે. ગામમાં અવારનવાર કોઈ પણ ભક્ત ક્યારે ભૂખ્યો રહેતો નથી. આ માટે દિવસ રાત પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવે છે. જાણો કોણ હતા શ્રી સોનલ માતા, કેવી રીતે ઓળખાયા? ચારણ કુળનો મઢડા ગામનો એવો ઇતિહાસ રહ્યો છે કે સંત સ્વભાવના પિતાજી હમીર બાપુ મોડને ત્યાં પાંચમા પુત્રી એવા શ્રી સોનલ માતાજીનો જન્મ થયો. ચાર ચાર પુત્રીઓ પછી પણ પાંચમું સંતાન પુત્ર આવે એવી આશા પરિવારમાં સૌ કોઈને હોય તે સ્વાભાવિક છે, પરંતુ હમીર બાપુને ત્યાં પાંચમી સંતાન આવવાનો હરખ પણ પરિવારમાં એટલો જ હતો જેટલો આગળની ચાર ચાર પુત્રીઓનો જન્મ થયો હોય ત્યારે હતો. હમીર બાપુને સરાકડિયાવાળાએ વચન આપ્યું હતું કે તમારી પાંચમી પુત્રી માં ભગવતીનો અવતાર હશે. એ દીકરી મોડ કુળ સાથે સમસ્ત ચારણ જાતિ અને હિન્દુ સંસ્કૃતિનો ઉદ્ધાર કરશે. ચાલો જાણીએ જૂનાગઢના મઢડાવાળીમાં સોનલ આઈનું મંદિર ક્યાં આવેલું છે. મઢડાવાળી સોનલ માતાજીનું મંદિર જૂનાગઢથી માત્ર ત્રીસ કિલોમીટર દૂર આવેલ છે. મઢડા ગામ, આ ગામમાં આઈ સોનલ માતાજીનું મંદિર આવેલ છે. સાતસો માણસોની વસ્તી ધરાવતું આ ગામ લાખો ભક્તોની આસ્થાનું પરમધામ છે. દિવસ હોય કે રાત, ઠંડી હોય કે ગરમી અને વરસાદ પણ ધોધમાર કેમ વરસતો ન હોય, ભક્તો આ તકલીફોને હસતા હસતા સહન કરીને આ મંદિરમાં દર્શન કરવા માટે ઉમટી પડે છે. મંદિરમાં બિરાજિત આઈ સોનલમાના દર્શન કરવા માટે દરરોજ ભક્તોની નિરંતર આવન જાવન રહે છે. વીસ જેટલા વીઘામાં ફેલાયેલ આ મંદિર ભક્તના મનમાં વસતું પરમધામ છે. આઈ સોનલ માતાજીના દર્શન માટે દેશ પરદેશથી ભક્તો આવે છે. સોનલ માતાજીનો જન્મ આ જ ગામમાં થયો હતો. માતાજીએ એક સામાન્ય મનુષ્યની જેમ જ જન્મ લીધો જન્મ લીધો અને સંસારમાં અનેક લોકોનું કલ્યાણ કર્યું છે. પોષ સુદ બીજના દિવસે માતાજીનો જન્મ દિવસ પૂરી દુનિયામાં ઉજવાય છે. માતાજીના જન્મ દિવસને લોકો સોનલ બીજ તરીકે ઉજવે છે. મઢડાથી માંડીને મેલબોર્ન, અમદાવાદથી ઇંગ્લેન્ડ સુધી આઈ સોનલ માતાજીનો જન્મ દિવસે દર વર્ષે ધામધૂમથી ઉજવાય છે. જ્યારે સોનલ બીજ આવે ત્યારે તેના ભક્તો મઢડા અચૂક આવે છે. માતાજીના અનેક ભક્તો તેઓ તન, મન અને ધનથી શ્રદ્ધાથી પોતાનું મસ્તક ઝુકાવે છે.
માતાજીના દરેક ઉપદેશને માથે ચડાવે છે અને જીવનમાં ઉતારી ધન્યતા અનુભવે છે. આજે આઈ શ્રી સોનલ એટલા માટે પૂજાઈ રહ્યા છે કે નાનપણથી જ સોનલ માતાજી ખૂબ જ સ્વરૂપવાનની સાથે તીવ્ર બુદ્ધિશાળી અને સ્પષ્ટ વક્તા હતા. જીવનમાં ક્યારેક સ્કૂલે તેઓ ગયા ન હતા, પરંતુ ભાષામાં સંસ્કૃત પર આઈ શ્રી સોનલ માતાજીની પકડ એવી હતી કે સામે ઊભેલા પણ તેમની વાતને સાંભળતા જ રહી જાય. આઈ શ્રી સોનલ માતાજીએ અનેક વખત સંસ્કૃત ભાષામાં પ્રવચનો આપ્યા, દેશભરમાં પરિભ્રમણ પણ કર્યું. ખાસ કરીને હરિદ્વાર, કાશી, મથુરા જેવા પવિત્ર સ્થળોએ સત્સંગ પણ કર્યા. શ્રી સોનલ માતાજી માં ભગવતી શક્તિ સ્વરૂપ હોવા છતાં પણ અન્ય દેવી દેવતાઓની પણ સ્તુતિ કરતા હતા. ખરેખર શ્રી સોનલ માતાજીનું સ્વરૂપ તો ભલભલાની આંજી દે તેવું હતું. ઉપરાંત તેમની વાણીમાં પણ સરસ્વતીજીનો વાસ હતો. મઢડા ગામ આજે ચારણ સમાજમાં જગવિખ્યાત છે. સોરઠનું મઢડા ગામ આજે ચારણ સમાજમાં જગવિખ્યાત બન્યું છે એ પણ આઈ શ્રી સોનલ માતાજીના કારણે. માં ભગવતી સ્વરૂપે ચારણ સમાજ અહીંયા શ્રી સોનલ માતાજીની નિત્ય પૂજા અર્ચના કરે છે. આઈ શ્રી સોનલ માતાજીની સ્મૃતિ શક્તિ પણ ખૂબ જ સારી હતી, તેમજ જન્મથી જ તેઓ મનસ્વી હતા, એટલે કે પોતાનું ધાર્યું જ કરતા, પરંતુ સમાજના હિત માટે આઈ માં ગીતો અને હરિરસનો એવા દોહાઓ બોલતા કે બેઠેલા સૌ કોઈ મંત્રમુગ્ધ બની જતા. માતાજી પોતાના મધુર કંઠથી રામાયણની કથા પણ સંભળાવતા હતા. આઈ શ્રી સોનબાઈની યોગ્ય ઉંમર થતાં તેમની માતા રાણબાઈના અતિ આગ્રહને વશ થઈ લગ્ન કરે છે, પરંતુ લગ્નના દિવસે જ શ્રી સોનલ માતાજીએ બ્રહ્મચર્યના આજીવનની વ્રતની જાહેરાત કરી હતી. સમગ્ર જીવન સમસ્ત ચારણ જાતિ અને હિન્દુ સંસ્કૃતિનો ઉદ્ધાર કરવા જ તેઓએ વિતાવી હતી. ખાસ કરીને આપણી સંસ્કૃતિની ખરી ઓળખ સમગ્ર વિશ્વ સુધી પહોંચે અને તેનું સન્માન થાય તે હેતુથી સમગ્ર જીવન જીવ્યા. આઈ સોનલ માતાજીની જય. તો મિત્રો, આ હતો થોડોક નાનો એવો સોનલ માતાજીનો ઇતિહાસ અને તેની સાથે સંકળાયેલી થોડીક વાતો. તો મળ્યા નવા વિડીયોમાં, આજ માટે આટલું ઘણું થઈ ગયું છે. જય માતાજી મિત્રો, જય સોનલમાં મિત્રો.